ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ ભરતસિંહ વાળા અને ખેડૂતો સાંસદ સભ્ય ભારતીબેન શિયાળની ઓફિસે પહોંચ્યા હતા. ભરતસિંહ અને આગેવાનો ઉગ્ર રજૂઆત કરવા પહોંચતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ભરતસિંહ દ્વારા ભારતીબેનની ઓફિસ અને કોમ્પ્લેક્સ ખાતે પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર વિરોધ પાછળનું કારણ 2 મહિના પહેલા આ સાંસદ ભારતીબેન શિયાળે ખાતરી આપી હતી કે નિકાસબંધી ટૂંક સમયમાં હટાવી લેવામાં આવે, તેને લઈને સરકારમાં તેઓ રજૂઆત કરશે, જે વાતને લઈને ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા કોઈ નિર્ણય નહીં થતા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
નિકાસબંધી હટાવો.
હટાવો ભાઈ, હટાવો.
નિકાસબંધી હટાવો.
800 રૂપિયામાં અને તમે પિયુષજી ગોયલને કે પછી પ્રધાનમંત્રીશ્રીને કે કૃષિ મંત્રીશ્રીને એટલું જો સમજાવી ન શકતા હો સંસદ સભ્ય તરીકે, પ્રતિનિધિ ભૂપતભાઈ, ત્યાંના તમારા ભાવનગર જિલ્લાના ખેડૂત આગેવાન
નરેન્દ્રસિંહ
આ બધાએ અમને ત્યાં બધાની હાજરીમાં ખાતરી આપી. જો ખેડૂતોનો કાંઈ વાંક હોય ને તો આપ મને સમજાવો, મને સમજાવવો પડશે. ભારતીય કિસાન સંઘ
ખેડૂતો બેન તમને ખોબલે ખોબલે મત આપ્યા છે, ખોબલે ખોબલે કરી, બરોબર, જોખી જોખીને આપ્યા છે, આપે છે. તો એને તમારે ખેડૂત બધા ધંધા ભાંગીને ભૂક્કો થઈ ગયા છે. અલંગ તો કે ભાંગીને ભૂક્કો થઈ ગયું, ખેતીવાડી તો કે ભાંગીને ભૂક્કો થઈ ગયું, હીરા ઉદ્યોગ તો કે ભાંગીને ભૂક્કો થઈ ગયો. તો બેન
અમારા હાથમાં નથી ભારતીય કિસાન સંઘની, હું કોઈ પ્રતિનિધિ નથી કે હું તમને એની.
માંગ એટલા ખાલી